Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Swaraj 834 xm 35 એચપીનું ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો ફૂલ જવાબદારી સાથે સાવ વ્યાજબી ભાવમાં સુરેશભાઈને વેચવાનું છે. તો મિત્રો, આપણે ટ્રેક્ટરની કિંમત, મોડલ, માલિકનો મોબાઈલ નંબર, ક્યાં જોવા મળશે વગેરે ડિટેલ મિત્રો વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયો શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો Swaraj 834 XM tractor લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વરાજ ટ્રેક્ટરની મોડલની, તો 2011નું મોડલ છે મિત્રો. ટ્રેક્ટર તમને કંપની ફિટિંગ જોવા મળશે, કંપની કલર સાથે જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. અને મિત્રો, ટ્રેક્ટરમાં ટાયરની કન્ડિશન તમને સારી જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં હળની કીટ પણ સાથે ફિટિંગ છે, તે પણ સાથે જ મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% વર્ક કરતાં જોવા મળશે. કન્ડિશન તમને સુપર ટ્રેક્ટરની જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ કંપની ફિટિંગ જોવા મળશે. અને મિત્રો, લાઇટ, વાયરિંગ કમ્પ્લીટ, બેટરી સારી જોવા મળશે. બધું મિત્રો ટ્રેક્ટરની કન્ડિશન તમને સારી જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ કિંમતની અને માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં જે પણ કોઈ મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Swaraj 834 xm ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સુરેશ ભાઈ છે. અને મિત્રો, સુરેશભાઈએ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 3,10,000 રૂપિયા. મિત્રો, ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો મિત્રો, સુરેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99047 79339.
સુરેશભાઈનો મોબાઈલ નંબર છે. 3,10,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તો મિત્રો, તાલુકો રાણપુર, ગામ હડમતાળા ગામ જોવા મળશે. તો મિત્રો, નામ સુરેશ ભાઈ, સુરેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Swaraj 834 XM tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે સુરેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.